મહાનગરપાલિકા બન્યા બાદથી સુરેન્દ્રનગર શહેરમાં સમસ્યાઓના વાદળ ઘેરાયા છે. શહેરના નાગરિકોનો આક્ષેપ છે કે Commissioner Navnath Gavan દ્વારા સરકાર તરફથી મળતી કરોડોની ગ્રાન્ટનો ઉપયોગ પ્રાથમિક સુવિધાઓ માટે નહીં પરંતુ મનોરંજન અને દેખાડા માટે કરવામાં આવી રહ્યો છે. શહેરમાં આજે પણ રસ્તા, પાણી, વીજળી જેવી જીવન જરૂરી સુવિધાઓ અપૂર્ણ છે, જ્યારે મનપા બિનજરૂરી કાર્યક્રમો અને શણગાર માટે ખર્ચી રહી છે. આ મુદ્દે ચક્રવાતના સિનિયર પત્રકાર દ્વારા મનપા કમિશનર પર આકરી ટીકા કરવામાં આવી છે. તેમણે જણાવ્યું કે સરકારી ગ્રાન્ટનો યોગ્ય ઉપયોગ ન થાય તો વિકાસ નહીં પરંતુ વિનાશ તરફ શહેર આગળ વધશે. હાલમાં કમિશનર ગવણની પ્રાથમિકતા બાગ, બગીચા અને પ્લેગ્રાઉન્ડના શણગાર પર વધુ છે, જ્યારે મૂળભૂત સુવિધાઓ પાછળ ઓછું ધ્યાન છે, એવી ચર્ચાઓ પણ શહેરમાં હાલ ચાલી રહી છે. તો હવે જોવાનું એ છે કે સુરેન્દ્રનગર વિકાસ તરફ આગળ વધશે કે વિનાશ તરફ ધસી જશે.
તમે સુરેન્દ્રનગર જિલ્લાના રોડ, રસ્તા, પ્રાથમિક સુવિધા એ બધું જુઓ અને બીજી બાજુ જે મહાનગરપાલિકા કાર્યક્રમો કરી રહ્યા છે, કમિશનર જે કાર્યક્રમો આપી રહ્યા છે, ગ્રાન્ટોના ધુમાડા કરી રહ્યા છે, પ્રજાના પૈસાનું, સરકારના પૈસાનું પાણી કરી રહ્યા છે, એ બધું જુઓ તો તમને ખબર પડી જશે કે આ નવા કમિશનર આવ્યા નવનાથ ગવાણ, એમાં કંઈ દમ નથી. બધા જ ચોરના ભાઈ ઘંટી ચોર છે.
શું કહો છો એક વેપારી તરીકે, કેમ લાગ્યું તમને અહીંયા મુલાકાત લીધા બાદ?
મુલાકાતમાં સારું જ લાગ્યું ને, બધા એ આયા છે બેન, બધા ભાઈ, થોડી ઘણી તકલીફો હોય એમાં પહેલી વખત આ બધું થાય છે અને નાના ઉદ્યોગો એનો વિકાસ થશે, માણસોને ખબર તો પડશે ને.
નાના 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 ઉદ્યોગો છે.
દિવાળી મોકો છે, ખરીદી કરવા આવશે માણસો અને પહેલાં બજારમાં લઈને બીજો
આ તડકા વિશે શું કહો? આ લોકો તડકાના જુઓ કેવી હાલત છે.
તડકો, હવે હવે તડકો તો આવે, મોસમ છે
તો આમને અહીંયા છાંયો કરી આપે તો બરાબર ને?
એ તો સારું. એ જે જે પણ સગવડ આ તો ઉપર છે, એમના ઉપર છે અહીંયા
આ લોકો અત્યારે બે વાગે કેવી હાલત છે. અરે અહીંયા અહીંયા છાંયો કરે તો આપણે આપણા લોકોને સારું રહે ને.
પુડામાં એ તો બરોબર. હવે બધું જ થોડામાં અત્યારે વરસાદો ચાલુ હતી, આ કેવી રીતે કરી શકે? આ કેટલા દિવસ, ચાર દિવસ પૂરું કર્યું એમને.
હા, હવે એ કાલે તો કરી શકે ને.
રાજુદાન ગઢવી સાથે CHAKRAWAT NEWS, Surendranagar.